અરવલ્લી જિલ્લામાં આવેલા મેઘરજ નગરમાં જિલ્લા ભાજપ પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો. સન્માન સમારંભમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર અને ધારાસભ્ય પીસી બરંડા ઉપસ્થિત રહ્યા. સમારંભ અગાઉ ડીસામાં થયેલ હોનારતના એકવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. ભીખાજી ઠાકોરના માદરે વતન સન્માન કાર્યક્રમને કોંગ્રેસમાંથી ભડાકો થયો છે. કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સહિત પચીસ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી મારો પોતાનો માદરે વતન એટલે કે મેઘરજ તાલુકાનો આજે મારો સન્માનનો કાર્યક્રમ હતો અને એની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સુધીના હાજર હતા. અને અત્યારે અમારો પ્રદેશનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીનો પણ છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંશીના રોજ જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે અમારે અત્યારે હર ઘર ભાજપનો ઝંડો લાગે તો એ પણ વાત કરવામાં આવી. અને મોટી સંખ્યાની અંદર આજે કોંગ્રેસના એક પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય કાંતિભાઈ વણકર અને એમની સાથે લગભગ પચીસેક કાર્યકર્તાઓ સાથે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અને આ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં જોડાવા માટે એમને પણ ખેસ ધારણ કરી અમારી સાથે જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વતી અમારા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એમને પણ આવકાર્યા છે અને આ રીતે મોટી સંખ્યામાં હાજર રહી અને આ અમે કાર્યક્રમ આજનો પૂર્ણ કર્યો.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.